શ્રી રામથી અલગ થવાનું કારણ બની હતી દેવી સીતાની આ ભૂલ. ઋષિ વાલ્મીકીજી દ્વારા મહાગ્રંથ રામાયણની રચના કરવામાં આવી. જ્યારે પ્રભુ શ્રી રામનો માતા સીતા સાથે વિવાહ પણ થઈ ગયો, એના પહેલાંનું ભવિષ્ય સમસ્ત વર્ણન લખવામાં આવી ચૂક્યું હતું. આવો જાણીએ માતા સીતાની એવી તે કઈ ભૂલ હતી જેના લીધે તેમને શ્રી રામથી અલગ થવું પડ્યું હતું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક શેર કરજો. નવા જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નવી પોસ્ટની નોટિફિકેશન તમારા સુધી પહોંચ્યા કરે અને બેલ આઇકોન હિટ કરજો. માં જાનકી પોતાની સખીઓની સાથે બગીચામાં ફરી રહ્યા હતા ત્યારે તેમની નજર એક વૃક્ષ પર બેઠેલા પોપટ અને મેનાની ઉપર પડે છે અને એ બંને એક વૃક્ષ પર બેસીને એકબીજાની સાથે શ્રી રામના વિશે વાતો કરી રહ્યા હતા. જ્યારે માતા સીતાએ શ્રી રામનું વર્ણન સાંભળ્યું તો તેમણે પોતાની સખીને કહ્યું કે જાઓ, એ પોપટ અને મેનાને મારી પાસે પકડી લાવો. સખી પછી તેણે બંનેને પકડી લાવીને માતા સીતાના હાથમાં આપી દીધા. માતા સીતાએ તેમને પૂછ્યું કે તમે કોણ છો, ક્યાં રહો છો અને જે વ્યક્તિના વિશે તમે વાત કરો છો એ કોણ છે? પોપટે કહ્યું કે અમે ઋષિ વાલ્મીકીજીના આશ્રમના પોપટ અને મેના છીએ. અમે ત્યાં જ રહીએ છીએ. અમે જોયું કે વાલ્મીકીજી ગ્રંથની રચના કરી રહ્યા છે જેનું નામ રામાયણ રાખવામાં આવ્યું છે. એમાં ભગવાન શ્રી રામચંદ્રજી છે અને તેમનો વિવાહ માતા જાનકીની યાને માતા સીતાજીની સાથે થવાનું નક્કી છે. ઋષિ વાલ્મીકીજીએ જે શ્રી રામાયણ ગ્રંથ લખી છે એની ઘટના થયા પહેલાં જ તેના વિશે લખી દીધું છે. માતા સીતાએ પૂછ્યું કે બતાવો, શ્રી રામચંદ્રજીનું રૂપ કેવું છે? પોપટ બોલ્યો, તમારી વાતોથી ખબર પડે છે કે આપ જ માતા સીતા છો. સીતાજી બોલ્યા કે હું જ સીતા છું. તમે કહ્યું કે મારો વિવાહ શ્રી રામની સાથે થશે, પરંતુ મારો વિવાહ હજુ થયો નથી. પરંતુ ત્યાં સુધીમાં મારો વિવાહ ન થાય ત્યાં સુધી તમે મારી સાથે જ રહો. પોપટ બોલ્યો, અમે વનના પક્ષીઓ છે, ખુલ્લા આકાશમાં વિચરણ કરીએ છીએ, મહેલમાં કેવી રીતે રહી શકીએ? અમને છોડી દો. સીતાજીએ જીદ પકડી લીધી અને ન માન્યા. બંને પતિ પત્ની બહુ જ કરગર્યા કે અમને છોડી દો, પરંતુ માતા સીતા બોલ્યા, જો જવું હોય તો પોપટ જાય, પરંતુ હું તમને નહીં જવા દઉં.
મેના જોરથી રડવા લાગી, કારણ કે તે ગર્ભવતી હતી. તેને ક્રોધમાં આવીને સીતાજીને શ્રાપ આપી દીધો કે હે સીતા માતા, આજે તમે મને મારા પતિથી અલગ કરી રહ્યા છો. જ્યારે ભવિષ્યમાં તમે ગર્ભવતી હશો ત્યારે તમે પણ પતિથી અલગ થઈ જશો. આમ કહીને તેણે પોતાના પ્રાણ છોડી દીધા. તેના પછી પોપટ પણ રડતા રડતા બોલ્યો કે આજે તમે મને મારી પત્નીથી અલગ કર્યા છે, હવે હું પણ મારો પ્રાણ ત્યાગ કરું છું, પરંતુ યાદ રહે, બીજા જન્મમાં હું ધોબીના રૂપમાં જન્મ લઈશ અને ત્યારે તમારા વિશે એવી અફવા ફેલાવીશ કે ભગવાન શ્રી રામે પણ તમારો ત્યાગ કરવો પડશે. આજ પોપટ અને મેના અયોધ્યામાં ધોબી અને ધોબણના સ્વરૂપમાં જન્મ લે છે અને શ્રી સીતારામને અલગ કરવાનું કારણ બને છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.